અદાણી ફાઉન્ડેશન દ્વારા દહેજ ખાતે દિવાળી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય મહિલાઓને પોતાના હસ્તનિર્મિત ઉત્પાદનોને પ્રદર્શિત અને વેચાણ કરવાની તક મળી હતી. મેળાનું ઉદ્ઘાટન એચ સી હિરામઠ, હેડ એન્જિનિયરિંગ સર્વિસ અને ઇન્દ્રજીત સિંહવાળા, હેડ ડ્રાય કાર્ગો વિભાગના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિઓ, કંપનીના કર્મચારીઓ, સ્થાનિક નાગરિકો તેમજ સ્વયં સહાય સમૂહની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મેળાનો કુલ આઠ સ્વયં સહાય સમૂહ એસએચજી મેરાલી સખી મંડળ હાથાકુંડી, નવસર્જન સખી મંડળ કવચિયા, યાહામોગી સખી મંડળ મચમડી, એકતા સખી મંડળ જોલવા, શિવશક્તિ સખી મંડળ જાગેશ્વર, જયદેવ મોગરા ગ્રુપ હાથાકુંડી તથા અન્ય ગામોના સમૂહો ભાગ લીધો હતો. આ સમૂહોને હસ્તનિર્મિત અને પર્યાવરણ મૈત્રી ઉત્પાદનોમાં જેમ કે સજાવટી દીવા, મીઠાઈ, ઇન્દ્રાણી ચોખા, દિવાળી ગિફ્ટ આઇટમ, વાંસના ઉત્પાદનો, ઊનના તોરણો, હાથથી બનાવેલા બેગ અને ડિઝાઇનર ડ્રેસીસનું પ્રદર્શન કર્યું હતું. મેળાના મુલાકાતીઓ તરફથી ઉત્સાહજનક પ્રતિસાદ મળતા એક જ દિવસે પિસ્તાલીસ હજાર બસો સાહીઠનું વેચાણ નોંધાયું, જે ગ્રામ્ય મહિલાઓ માટે પ્રેરણાદાયી સિદ્ધિ રહી. મેળામાં દિવ્યાંગ ઉદ્યોગસાહસિકો અક્ષય રાઠોડ અને નયના ચાવડાએ પણ ભાગ લીધો હતો. તેઓએ પોતાના હાથથી બનાવેલા ધૂપ, અગરબત્તી અને વારલી આર્ટ ફ્રેમ્સનું પ્રદર્શન કર્યું હતું, જેને વિશેષ પ્રશંસા મળી. તેમની ભાગીદારી સમાનતા, સર્જનાત્મકતા અને આત્મનિર્ભરતા માટે પ્રેરણારૂપ બની હતી. અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ દ્વારા મહિલા નેતૃત્વવાળા ઉદ્યોગોનો વિકાસ, સર્વસમાવેશી વૃદ્ધિ અને આત્મનિર્ભર સમાજના નિર્માણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. દિવાળી મેળો ગ્રામ્ય મહિલાઓ અને દિવ્યાંગ ઉદ્યોગસાહસિકો માટે જવાબદાર બજારોને અનુભવ, આત્મવિશ્વાસ અને આવકના નવા અવસર પૂરા પાડતો રહ્યો છે.